જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં જ હશો. તો આપણે મળી ગયા છે ફરી એક નવા vlog વિડીયોની સાથે અને આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે હે ને ઘરે આવી ગઈ છું. હમણાં ગઈ હતી હું સણોસરી ને એ બાજુ માસીન ઘરે ને ઘણી બધી જગ્યાએ જેવા, પણ આપણે vlog આવ્યા નથી, કેમ કે હમણાં થોડાક દી ને મને બહુ આરા થતું હતું એટલે આપણે vlog કે કંઈ બનાવ્યું નથી. અને અત્યારે હું ઘરે આવી ગઈ છું. મિત્રો, કંઈક બતાવો જ તમને, પણ હવે સેલ્ફીમાં vlog ચાલુ હોય ને એટલે નહીં બતાવું. અને મિત્રો, ખેતર બેતર બધું આવું ક્લીન, આમ મતલબ હા આમ ચોખ્ખું થઈ ગયું મસ્ત એકદમ. જો થોડું ઘણું દેખાય જોઈ લો. અને આ બધું જો આવું બધું હાલે છે. અને રાવણો તો છે ને હવા આમ ખાલી થઈ ગયો, કહીને તો ચોખ્ખો થઈ ગયો. રાવણા કોક કોક જ આમાં તમને દેખાય. જો હા આમ કહીને તો ખાલી થઈ, કેમ કે ખરી ગયો. ખરવાનું ચાલુ થાય ને પછી એ કઈ રે ખરી જાય એવું બધું છે ને. આપણે નાવા ધોવાનું બાકી છે, કપડાં ધોવાના છે તો નાહી લઈએ, કપડાં ધોઈ લઈએ. આજથી કન્ટિન્યુ vlog આવશે આપણા. Vlog તો હજી કેદી અપલોડ થઈને આવશે, પણ હવે કન્ટિન્યુ ચાલુ રહે આ vlog પછી. ઓકે, સારું, ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને હજી કપડાં ધોવાના તો બાકી છે. મિત્રો, વચ્ચે કામ આવી ગયું હતું થોડુંક, જો તમને બતાવી દઉં. મેં ચંપલ નથી પહેર્યા, પણ વાંધો નહીં, આવી જાઉં હું. એને અહીં થોડુંક ચોખ્ખું કરવાનું તો એ બધું કર્યું. એટલે મારે તો નાવા જ આવું હતું, પણ પછી આ બાજુ અહીં આવી ને તો બધું કાપ્યું. મેં કીધું હાલો થોડુંક આમ મદદ કરવા લાગુ. તો એવું બધું છે. આપણે જો આ બધું છે ને અહીંયા બહુ બધો ડૂચો હતો, ડૂચો જ નહોતો પણ હવે ને થઈ ગયું તો બધું રીંગણી નહોતું ને એ બધું સુકાઈ ગયું હતું ને ડોલર ને એ બધું હતું એ કાપી નાખ્યું, એટલે થોડીક રહેવા દીધી ને બાકી ઓલો વેલો છે ગાઈઝ, તમને મેં એક બે વાર વાત કરી હતી ને બતાવ્યો હતો ફેશન ફ્રૂટ, એને હે ને ગુજરાતીમાં એવું કંઈ કૃષ્ણ ફળ, એનો વેલો હતો અને એ થોડો થોડો કાપી નાખ્યો. આમ જો કેટલો ઓલો આમ થઈ ગયો હતો, ફેલાઈ ગયો હતો આ જો. અને અહીંયા હતી શેરડી મિત્રો, અહીંયા હજી બે ત્રણ એના ઓલા ઠુંગા હતા. જો આ પડી એટલી કાપી, એટલે છે ને કાચી છે, પણ હવે બહુ અગોચર જેવું થઈ ગયું હતું ને એટલે બધું ચોખ્ખું કરી નાખ્યું અને મસ્ત મજાનું જોઈ લે આવું કરી નાખ્યું છે ને. નકર હવે વરસાદ થાય ને એટલે બધું નકામું બધું ઉગવા લાગશે, એટલે હે ને આપણે બધું ચોખ્ખું કરી નાખ્યું ને આટલી શેરડી રહી છે ને બહુ બધી કાચી છે, પણ કાઢી નાખી આપણે. આ બાજુથી મસ્ત ચોખ્ખું કરી નાખ્યું અને જાય હરગે દેખાય બધું હળગાવીને, મતલબ હજી હળગે એમ નથી બહુ, પણ સુકાઈ ગયેલું છે ને એ બધું હળગી જાય. લીલું લીલું તો હજી જો અહીંયા થોડુંક પડ્યું રાખ્યું છે. હવે છે ને અત્યારે ઢોરે મિત્રો ખાય એવા રહ્યા નથી, તો એવું બધું છે. અને પાણી જોઈ લઈએ આપણે મિત્રો, એમાં પગ ભરે હા બહુ બધા ઉઘાડ પડી ગઈ. ઓ બહુ બધું ઊંડું વહી ગયું, મને નહીં દેખાય, ખબર નહીં તમને દેખાય દેખાય. ભાગો ભાગો બાપા, ચંપલ પહેર્યા વગરની આવી. તો એવું બધું છે. અને મિત્રો, આજે સવારે કેવું ઉઠીને તો છે ને મેં ડાયરેક્ટ જો પગલાં જોઈએ અહીંયા છે અને થોડાક એને જો અહીંયા છે, તો આ બધા પગલાં મેં જોઈએ ને મતલબ આમ મને ખબર કે કોઈ આવેલું હે એમ. મને પહેલાં સવારમાં ઉઠીને ડાયરેક્ટ વાર ધ્યાન પડ્યું તો જો મેં અહીં સુધી જોયું, પછી અહીંથી આગળ ના જોયું. અહીં સુધી મેં જોયું ને તો મને એમ થયું કે ઢોર કે એવું કંઈક આવ્યું હોય છે, મતલબ ગાય કે કંઈક આવી ગયા છે એમ. તો મેં ઉઠીને કીધું તો મારી મમ્મી કે ના ના, એ કાલ સાંજે ફોન આવ્યો ને ભાઈનો, તો એ વાત કરતી કરતી ખેતરમાં આવી ગયા, આમાં બધી ચક્કરું મારી લીધી. જો મેં કીધું આ ઢોરનું હોય છે એમ. જો સ્પેશિયલ એવું જ લાગે, મતલબ સ્પેશિયલ નહીં પણ આમ પ્રોપર એવું જ લાગે કે ઢોરના જ હોય એમ પગલાં. તો એવું બધું છે ને મિત્રો. આમ જોવા શું છે ખબર ગાઈઝ, હજી આમાં તમને પાંદડા નથી દેખાતા એટલે એમ ના પૂછી ગઈ મારે થઈ ગયા શું છે એ. આ છે ને મિત્રો બટેકાનો વેલો છે, બટેકાનો. બટેકા આપણે જે શાક બનાવીને, હા એ જ બટેકા છે ને. આમાં ઉપર અહીં સુધી અહીં સુધી વેલો પહોંચી ગયો છે, મોટો થઈ ગયો ને તે આમાં ક્યાંક સુધી પણ એને આખે આખો તૂટી ગયો. અને મતલબ ઉંદેડા હે ને આમાં ચડે ને બધું કાપે છે, તો એની વેલો કાપી નાખ્યો, પછી અહીં નીચેથી કાપી નાખ્યો, પાછો ઉગ્યો છે. પણ હવે ખબર નહીં થાય ના થાય કાંઈ ખબર નથી. અને જો મસ્ત ખેતર હવે બતાવું કેમ બાકી આખું મસ્ત થઈ ગયું ને, લાહું લાહું. અને જો ધુવાડા દેખાય મિત્રો. હવે છે ને આપણે બહુ ઝાઝા દિવસની, બસ થોડાક જ દિવસમાં જામનગર જવાનું છે, એટલે ગણતરીના દિવસો કહીને તો તો એવું બધું છે ને. મસ્ત મજાનો પવન આવે, નાઈ નાઈ એમ થાય આ હા ભાઈ મજા આવી ગઈ. આપણે ગમે ત્યાં ગયા હોય મિત્રો, ઘરે આવીએ ને પછી શાંતિ થાય. તો એવું બધું છે. અને હે ને હવે એમ થાય કે થોડાક દિવસ રહે ઘરે રહી લે. અને જો આટલા આટલા છે હમણાં અહીંયા એમ તો સારા આવ્યા હજી, કંઈ ખાવા હોય તો આવી જજો હો. તો એવું બધું છે. હમણાં આપણે ઘણે બહુ બધા લઈ ગયા અહીંથી. પછી એમ પણ ઓહો મિત્રો, આમ જ્યાં જોઈને બધે ધુવાડા જ નીકળે હળગે. જો આ બાજુ હળગતું હતું હમણાં, પછી આમ ક્યાં હળગતું હતું, અમે હળગાયું, આમ આગળ હળગે જો અહીંયા દેખાય, જ્યાં જોઈને હળગે છે, ધુવાડા જ નીકળે. જો આ તમને હું બતાવતી હતી ગાઈસ, ઇસકો ક્યા બોલતે આપકો પતા હે મિત્રો? છે ને ઈચ્છા હે થોડીક હિન્દીમાં vlog બનાવવાની. આપણે હું કેદીની વિચાર કરતી હતી, પણ છે ને એમ થાય કે પ્રોપર આખો હિન્દીમાં તો જો કે આપણે હાવ એટલે હાવ તો કદાચ ના આવે, ટ્રાય કરીએ ક્યાંક ક્યાંક તો બાવા હિન્દી આવી જ જાય ભાઈ. આપણે ત્યાં ગુજરાતી અને ડાયરેક્ટલી હિન્દીમાં vlog બનાવવાનું ચાલુ કરીએ તો ભેગું ના થાય એમ, મતલબ થઈ જાય એવું ન હોય. પણ તમને ખબર છે ને આપણે ગડબડિયા, હાય ગડબડિયો રાજા છું. તો ગાઈઝ જરીક કોમેન્ટ કરજો આને શું કહેવાય, કોઈને ખબર હોય ને તો. મતલબ આજે ઓલું કરેલું છે ને, પાથરેલું છે ને, એ શું કહેવાય ને હું હમણાં. तो दोस्तों अभी मैं हिंदी में vlog बनाने की ट्राई कर रही हूँ, जस्ट ट्राई। हाँ अभी ऐसा नहीं बोल रही हूँ कि मैं इसमें शुरू कर देती हूँ, ट्राई कर रही हूँ। और देखो इसका नाम तो नहीं आता, लेकिन ये यहाँ पे है गाइस, देख लो। कोई बात नहीं, नाम नहीं आता तो क्या हुआ। अभी मैं यहाँ पे है ना आम लेने आई हूँ चटनी बनाने के लिए। गाइस गाइस फोन गिर गया था मेरा।
अच्छा, मुझे लगा कोई आया है पीछे ना, लेकिन कोई नहीं आया है। मैं अभी यहाँ कच्चा आम लेने के लिए आई हूँ। रुको गाइस, इस बार पता नहीं क्यों लेकिन ऐसा छोटे छोटे ही आम आए हैं, देखो। और यहाँ मैं आपको दिखाती हूँ कितने, देखो इतने इतने आम हैं। मैं देखो, मैंने यहाँ दो ये रहा, देखो गाइस दिखाती हूँ मैं आपको। अब यहाँ से तो जाना ही मुश्किल है। अभी एक ही डाल में है, दिखाती हूँ, देखो इतने इतने आम है। ये मुझे लगता है दो सौ ग्राम का भी नहीं होगा, सौ ग्राम का होगा। दस दस आम गिनेंगे तब एक किलो होता है। तो गाइस अभी मैं यहाँ पे आई हूँ आम लेने और ये आम देखो इतने ऊंचे हैं, इसमें मैं कहाँ से लूँ। <laughs> गाइस हिंदी कैसा लग रहा है आपको? और ये देखो जाम्बू गाइस, इधर से जाम्बू भी दिख रहा है। इसमें सोच रही हूँ आम तोड़ूँ कि नहीं तोड़ूँ। यहाँ पे भी एक छोटा सा है, देखो इसको आम बोले या क्या नाम, इसका नाम पता चल रहा है, इसको किस नाम से पुकारे। अभी मुझे लगता है ये थोड़े दिनों में पक जाएंगे। चलो एक आम लेके मैं चलती हूँ, मुझे चटनी बनानी है और फिर क्या बोलते हैं वो, खाने में भी आम कट करने हैं। इसमें से एक ले लूँ। तो फाइनली हमने ये बड़ा वाला आम दिखा वो ले लिया और अभी हम इसकी बनाएंगे चटनी। सिर्फ आम की नहीं, लेकिन आम होगा, इसके साथ में लहसुन होगा और, और मिर्ची होगी, बहुत सारी चीज़ें होंगी। इसकी हम चटनी बनाएंगे और आ हा हा इसका खाने का जो मज़ा है ना कुछ और ही है। तो चलो हम चटनी बनाते हैं। सब्जी तो हमने बना ली है, रोटी भी बन गई है, अब चटनी सिर्फ बाकी है तो वो बना लेते हैं, फिर खा लेते हैं। તો મિત્રો અત્યારે આપણે ઉઠી ગયા છીએ થોડીક વાર પહેલાંના અને છે ને કેટલા વાગ્યા છે ખબર, ચારક વાગ્યા છે કે વાગવા આવ્યા છે એટલા વાગ્યા છે. અને અત્યારે જો કે તડકો તો બહુ એટલે બહાર તો નીકળે એમ નથી. વિચાર કરતી હતી સોડા બનાવવાનો. આજ છે ને બપોરે સોડા મસાલો મંગાવ્યો હતો, એટલે એ લોકો જે સોડા ભેગો મસાલો આપે ને એ થોડોક જ આપે, એટલે મતલબ આપણે બોટલ લઈને ઘરે બનાવીને સોડા તો ના બને એમ. કાલે મેં બનાવી હતી, મને આમ ઈચ્છા થઈ હતી ફૂલ પેન, મને ભાવે જ નહીં સોડા, પણ કાલે મેં બનાવી હતી ને તો મસાલો નતો, થોડોક જ હતો, પછી મજા ન આવી, એટલે પછી આજ મંગાવ્યો અને આપણે સોડા બનાવવાની છે, તો ચલો સોડા બનાવીએ. મિત્રો સોડા બનાવવાનો વિચાર કર્યો ને તો સોડા આટલી જ જો, એટલે ભાઈ થોડા મોરા મસાલો આવ્યો ને તો સોડા પૂરી થઈ ગઈ, પણ કાંઈ વાંધો નહીં, એટલી તો એટલી બનાવી નાખશું. અને જ્યાં મસ્ત મજાનું લીંબુ છે, આપણે ઘરનું, આપણા ઘરનું નથી પણ બીજાના ઘરનું લીંબુ છે, તો સારું ચલો આપણે બનાવી લઈએ. થોડીક છે પણ કાંઈ વાંધો નહીં. મિત્રો હે ને થોડીક જ છે ને સોડા, એટલે અહીં તો ભૂલાઈ ગયું આપણે હિન્દીમાં vlog બનાવતા હતા. હમણાં મને અચાનક યાદ આવ્યું કે સવારે આપણે હિન્દી vlog ચાલુ કર્યો તો, ચાલુ નહીં પણ થોડોક બનાવ્યો તો પછી પાછો ભૂલાઈ ગયો. જો સોડા ખોલી અવાજ આવ્યો મિત્રો. છે ને લીંબુ નાખ્યું છે આપણે અડધું, અને હવે આમાં નાખીએ, કેમ કે વધારે બનાવશું ને તો લીંબુ, સોરી, આ સોડા એટલી નથી, એટલે સોડા એમાં નાખવું કંઈ થાય કે નહીં. ગાઈસ, કેટલી ગ્લાસ ભરાઈ જાય. વાવ, સો નાઇસ. ચલો, બની ગયો છે અને લીંબુ મસ્ત મજાના હે, ઘરના હે એટલે તો ચલો પી લઈએ. કેમ કે આ લગભગ હું ગઈ ને ના ચાર પાંચ દિવસ હતી, સોડાનો મસાલો જ નહોતો તો સોડા બનાવી. ઓકે, તો હવે પી લઈએ, નકર મજા નહીં આવે, ઠંડી છે. તો મિત્રો, આપણે છે ને રાવણા ખેરતા હતા, રાવણા ખેરા ટેબલ ઉપર ચડીને હવે હાવ એટલે હાવ પૂરા થવા આવ્યા, એટલે એમ થયું કે ખેરી લઈ થોડાક. અમે ઘર હાટું કઈ દી ખેરા જ નથી, પણ આજે એમ થયું ખેરી લઈ થોડાક થોડાક છે. અને હવે તો આમ હાવ જાવ આમ ઝીણા ઝીણા હે, નાના નાના હે, કેવા એવડા એવડા. પેલા તમે જોયા હશે કેવડા મોટા હતા. હમણાં જ આપણે એક તોડ્યા હતા, મેં તમને બતાવ્યા હતા, ભાઈ હાટું લઈ જવાના હતા ને તમે જોયા હતા કેટલા મોટા ને મસ્ત હતા. હવે આમ હાવ ઝીણા ઝીણા થઈ ગયા ને, મતલબ છેલ્લો છેલ્લો જે આમ હાલ હોય ને બધો રહ્યો છે, બહુ બધા હે નહીં. તો એવું બધું હે, રાવણા ખેરા અને એવું બધું હે.